માનવીય પ્રજનનમાં ફલન અને ગર્ભસ્થાપન પાઠના છેલ્લા તબક્કામાં, આની પહેલાના પાઠમાં આપણે જોયું કે કેવી રીતના નર પ્રજનનતંત્ર, માદા પ્રજનનતંત્ર છે, કે રીતના શુક્રકોષ જનન, અંડકોષ જનન થાય છે, કે રીતના ઋતુસ્રાવ થાય છે. ત્યાર પછીનો તબક્કો આવે છે છેલ્લો ફલનના તબક્કા. જોતા જઈએ આપણે તો ફલનની ક્રિયાવિધિ. તો ફલન શું છે? તો કે સામાન્ય રીતે જ્યારે મૈથુન ક્રિયા થાય, આ મૈથુન ક્રિયાનો મતલબ એવો થાય છે કે નર જે હોય છે એ પોતાના શુક્રકોષો એટલે કે વીર્ય સ્વરૂપે શુક્રકોષોનું માદાના યોની માર્ગમાં દાખલ કરે, જેને આપણે ઇન્સેમિનેશનની પ્રક્રિયા કહીએ. તો એને પરિણામે વીર્ય સેચનની પ્રક્રિયા કહીએ, એને પરિણામે વીર્યનો સ્ત્રાવ થાય છે યોની માર્ગની અંદર. ત્યારે ત્યાં આગળ ચોક્કસ સંકોચન ઉત્પન્ન થાય, ગર્ભાશયમાં સંકોચન ઉત્પન્ન થાય, અંડવાહિનીમાં સંકોચન ઉત્પન્ન થાય અને અંડવાહિનીમાં આવેલા પક્ષમો દ્વારા વીર્યનું અંદર તરફ વહન ચાલ્યા કરતું હોય અને પરિણામે શુક્રકોષો ગતિ કરી અને અંડવાહિનીમાં પહોંચે, જ્યાં તે ઇસ્થમસ અને તુંબિકાની વચ્ચેનો જે જોડાણ સ્થાન છે ત્યાં જો ભેગા થાય તો તેમની વચ્ચે ફલનની ઘટના જોવા મળે. તો આ જે ફલનની ઘટના થાય ત્યારે શું થાય છે એને સ્ટેપને આ રીતે યાદ રાખી દઈએ તો શુક્રકોષ અંડકોષ તરફ જ્યારે ગતિ કરતા હોય, વહન પામતા હોય, ત્યારબાદ કોરોના રેડિએટામાં હાઇલોરોનેઝની મદદથી દાખલ થઈ જાય છે. કેવી રીતના તમે જોઈ શકો છો જે આખી આ રચના છે, તો આ શુક્રકોષો દર્શાવેલા છે, અહીંયા આગળ કોરોના રેડિએટાના કોષો દર્શાવેલા છે. તો એ જગ્યામાં ધીમે ધીમે અંદર પ્રવેશવાની શરૂઆત કરશે છે અને પરિણામે એક્રોસિન ઉત્સેચકના સ્ત્રાવ વડે ગ્રાહી ઘટક સાથે જોડાઈ જાય છે. તો એક્રોસિન આપણે આગળ સમજાવેલું તમને કે જે એક્રોસિન ક્યાંથી ઉત્પન્ન થાય છે? શુક્રાગ્રમાંથી ઉત્પન્ન થાય. એ આ પ્રક્રિયા દર્શે એ એક્રોસિન શુક્રકોષના ઝોના પેલ્યુસિડાને પ્રવેશી જાય અને એને પરિણામે એમાંથી પણ પ્રવેશ અંદર શરૂ થઈ જાય. જ્યારે એક્રોસિન શુક્રકોષ ઝોના પેલ્યુસિડામાં પ્રવેશ કરાવી દે છે ત્યાર પછી શુક્રકોષ અને અંડકોષનું કોષરસ સ્તર જોડાણ પામી જાય છે, જેને સાઇઝોગેમી કહેવામાં આવે છે. એ બંને બંને સાથે જોડાવા લાગી ગયા. જેવો જોડાશે ત્યારે બરાબર યાદ રાખજો, ત્યારે અહીંયા આગળ જોડાવાની પ્રક્રિયા થઈ એટલે સંપર્ક આવી ગયો, એને પરિણામે અંડકોષ દ્વારા શુક્રકોષ અંદર પ્રવેશી ગયો એટલે એનું ભક્ષણ થયું કહેવાય. હા, એમાં શું પહોંચે છે? તો કે શુક્રકોષના શીર્ષનો ભાગ, એનો મધ્ય ભાગ પહોંચે અંદર, પણ સાથે સાથે એમ કહી શકાય પૂંછડી ન પહોંચે, દાખલ ન થાય. અને જેવો શુક્રકોષ આની અંદર પહોંચી ગયો તો એ ગોળાકારમાં ફેરવાઈ જશે. જેવો ગોળાકારમાં ફેરવાય કે તરત જ દ્વિતીય પૂર્વ અંડકોષ જે છે એનું અર્ધીકરણ બે આપણે હમણાં સમજ્યો, બે શરૂ થઈ જાય છે. આ જેવું અર્ધીકરણ બે શરૂ થાય એટલે એને પરિણામે એમાંથી એ અર્ધીકરણ પૂરું થવાને કારણે એમાંથી બની જાય છે ચોક્કસ પ્રકારના ફલન પડનું નિર્માણ.
એટલે શું થઈ જાય છે? તો આ જે એનું અંડપળ હોય છે એ થોડું અંદર ખસવા લાગી જાય. એ અંડપળ અંદર ખસે એટલે એક જગ્યા બને, એને પેરીવેરાઇટલ અવકાશ કહેવામાં આવે છે, એને પરિઅંડપિંડી અવકાશ કહેવામાં આવે. કેમ? તો કે જેને કારણે બીજો શુક્રકોષ અંદર પ્રવેશી શકતો નથી. એટલે આ ફલન પડ બની જાય, જે ખરેખર પહેલા અંડપળ હતું એ અંડપળ હવે ફલન પડ કહેવાય, જે થોડું એવું જાડું બની જાય કે જેથી અંદર શુક્રકોષ બીજો પ્રવેશી શકતો નથી. જે શુક્ર અંદર પહોંચ્યો એ કોષ કેન્દ્ર તરીકે ફેરવાય, એને નર પ્રકોષ કેન્દ્ર કહેવાય. ત્યારે આ માદાનું કોષ કેન્દ્ર જે હોય એને દ્વિતીય માદા પ્રકોષ કેન્દ્ર કહેવાય. આ બંને કોષ કેન્દ્ર તૈયાર થઈ જાય એટલે એમની વચ્ચે યુગ્મનજનું કોષ કેન્દ્ર બની જાય. તો અંદર યુગ્મનજનું કોષ કેન્દ્ર બનીને બહાર બની ગયું તેને કહેવાય યુગ્મનજ. તો આ એકકીય નર પ્રકોષ કેન્દ્ર માદા પ્રકોષ કેન્દ્ર ભેગા થઈ અને દ્વિકીય યુગ્મનજનું કોષ કેન્દ્ર બનાવી દે છે. તો આટલું જે સ્ટેપ થયું કહેવાય એને ફલનની ઘટના તરીકે ઓળખવામાં આવે. અને આના માટે એમ કહી શકાય છે વીર્યના સ્ત્રાવથી શરૂ કરી 3 દિવસ સુધીમાં આ ઘટના પૂરી થઈ જાય છે. 3 દિવસમાં ફલન આખી ઘટના પૂરી દર્શાવી તે છે. પછી શું થાય? પછી વિખંડન અને ગર્ભસ્થાપન થાય. બરાબર જોતા જઈએ આગળ પણ આખી ઘટનામાં શું થયું? આપણે જોયું કે અહીંયાથી મુક્ત થયેલો જે અંડકોષ હતો તે અહીંયા પહોંચી ગયો છે. અંડકોષ અહીંયા પહોંચી ગયો છે અને એને કારણે આ અંડકોષ છે, આનું નામ શું છે? દ્વિતીય પૂર્વ અંડકોષ. અહીંયા ફલન થઈ ગયું છે બી પર. જેવું ફલન થાય પછી જે બનેલો છે યુગ્મનજ, એ યુગ્મનજ જે હોય એ દ્વિકીય કોષ કેન્દ્રવાળા યુગ્મનજ હોય, એમાં એક નિશ્ચિત પ્રક્રિયા શરૂ થાય જેને વિખંડન કહેવાય. આ વિખંડનના અંદર શું જોવા મળે? તો કોષોમાં ચોક્કસ ક્રમમાં કોષોની સંખ્યા વધતી જાય. તો પહેલા 2 કોષીય અવસ્થા આવે, પછી 4 કોષીય અવસ્થા આવે, 8 કોષીય અવસ્થા આવે અને ત્યાર પછી 16 કોષીય અવસ્થા આવે. તો આમ આ જે ઘટના થતી હોય ત્યારે એને મોરુલા અવસ્થા તરીકે ઓળખવામાં આવે. તમે આકૃતિમાં જોઈ શકો બાળકો કે પહેલા અહીંયા એ બી સી ડી અહીંયા બતાવ્યા છે. કેમ? તો કે જેમ જેમ અહીંયા વિખંડન ચાલે છે તેમ તેમ એ આગળ આગળ કોષો જયા જ કરે છે. હા, એટલે કે અહીંયા આગળ વિખંડનની સાથે સાથે એ ફલિતાંડનું યુગ્મનજનું ગબડવાનું પણ ચાલતું હોય. યસ, અને એમાં અંડવાહિનીના જે પક્ષમો છે ધક્કો મારતા હોય અને મદદ કરતા હોય, એટલે ધીમે ધીમે ગબડતા ગબડતા આગળ વધતા જાય છે અને ક્યાં પહોંચી જાય છે? એ પહોંચી જાય છે ગર્ભાશય સુધી. ઓકે, તો થયું શું અહીંયા આગળ? આ જે રચના થઈ એમાં મોરુલા અવસ્થા આવી ગઈ, એટલું બને છે. ત્યાં જે સમયગાળો છે તે શું કહેવાય? તો આપણે એમ કહી શકીએ છીએ આ વિખંડન થાય એટલે પહેલાં 2 કોષવાળી, 4 કોષવાળી, 8 કોષવાળી, 16 કોષવાળી અવસ્થા આવે એટલે મોરુલા અવસ્થા આવે. એટલે આને આપણે કહી શકીએ છીએ મોરુલા અવસ્થા. આ 8 કોષી અવસ્થા બની ગઈ, ત્યાં 16 કોષી અવસ્થા બની ગઈ, તેને આપણે કહી શકીએ છીએ લગભગ 5 દિવસનો સમય લાગે.
ફલન પછીના 5 દિવસ. હવે શું થયું? એમાંથી એ જે કોષો છે એ કોષોની ગોઠવણી થાય અને એમાંથી બની જાય છે ગર્ભકોષ કોથળી. હા, એક બહુ મજાનો મુદ્દો અહીંયા યાદ રાખવાનો છે કે સર, આ બધા કોષોને શું કહેવાય? તો બધા જે કોષો છે ને એને ગર્ભકોષ્ઠીય ખંડ કહેવાય, બ્લાસ્ટોમર કહેવામાં આવે. ગર્ભકોષ્ઠીય ખંડ તરીકે ઓળખવામાં આવે. એ ખરેખર એ કોષ નથી, પણ એ એક પ્રકારના ગર્ભકોષ્ઠીય ખંડ કહેવાય. દરેકે દરેકના પર્સનલ નામો આપી દઉં તો ગર્ભકોષ્ઠીય ખંડ કહેવાય. અને આવા ગર્ભકોષ્ઠીય ખંડ જ્યારે ગોઠવાતા જાય છે તો આખી રચના બની ગઈ. તમે જોઈ શકો છો, એનું નામ શું છે? ગર્ભકોષ કોથળી બની ગઈ. હા, આ ગર્ભકોષ કોથળી કેવી રીતના બને છે? તો અહીંયા આગળ જે 16 કોષીય રચના હતી એના કોષો ગોઠવાયા, તો થોડા કોષો જે ગોઠવાયા એ બહાર તરફ એક સ્તરમાં ગોઠવાયા. તો જે બહાર તરફ ગોઠવાયા છે એ એક સ્તરમાં ગોઠવાયા છે અને કેટલાક કોષો અંદર તરફ ગોઠવાયા. તો એ બહાર હોય ને એને ગર્ભ પોષક સ્તર કહેવાય અને અંદર જે ગોઠવાયા ને એને આંતરિક કોષ સમૂહ કહેવાય. યસ, આજે ગર્ભકોષ પોષક સ્તર જે છે એ ભવિષ્યમાં બનાવશે બાહ્ય ભ્રૂણીય કલા અને આ બનાવશે એમાંથી ભવિષ્યમાં ભ્રૂણ. યસ, તો અહીંયા ઘડી આ જે અવસ્થા આવી ગઈ ગર્ભકોષ, એ કેટલા દિવસમાં બને છે? એ 7મા દિવસમાં બની જાય આખી. અને જે બનશે કે તરત જ ગર્ભાશયની દિવાલમાં થોડા ઘણા ચોક્કસ પ્રકારના કોષોનું પાચન થશે અને પાચન થઈ અને તમે જોઈ શકો છો આ આંતરિક કોષ સમૂહ દેખાય છે. આનું નામ છે આંતરિક કોષ સમૂહ. એ અહીંયા આગળ અંદર તરફ ગોઠવાય તે આખો ગર્ભ સ્થાપન થઈ જશે, તો એને ગર્ભકોષ કોથળીનું સ્થાપન થયું કહેવાય. તો 7મા દિવસમાં પ્રક્રિયા પતે તો ફલનથી શરૂ કરીને 7મા દિવસ સુધીની અંદર ગર્ભસ્થાપનની આખી પ્રક્રિયા પૂરી થઈ જાય છે 1 વીકની અંદર. તો આ પહેલો સ્ટેપ થાય. તો એ બે ઘટના, બે વિખંડન અને ગર્ભસ્થાપન. પણ અહીંયા કોષમાં વિશિષ્ટ ફેરફારો, એને જરા સમજીએ આપણે. તો એક છે ક્લીવેજ અને મિટોસિસ. એટલે શું? વિખંડન અને મિટોસિસ એટલે વિભાજનની પ્રક્રિયા અથવા સમવિભાજનની પ્રક્રિયા. શું ફરક છે બંનેમાં સર? તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ક્લીવેજ નવા કોષો બને છે, એને બ્લાસ્ટોમર, એટલે આપણે નામ હમણાં કીધું, એને ગર્ભકોષ્ઠી ખંડ કહેવાય. આના નવા કોષો બને એને બધા બાળકોષ જ કહેવાય. આ દરમિયાન જે કોષો હોય છે એ માત્ર એસ તબક્કો જ દર્શાવ્યા કરે છે અને એસ તબક્કા શું થાય? સિન્થેસિસ, એટલે ડીએનએ ડબલ થયા કરે છે. પણ સામાન્ય રીતે બાકીની કોઈ તબક્કા જોવા મળતા G1 G2 દેખાતા નથી. અહીંયા ઘણી G1 S G2 બધા જ તબક્કા જોવા મળે.
આ દરમિયાન સામાન્ય રીતે કેરિયોપ્લાઝમિક ઇન્ડેક્સ, એટલે આપણે જેને KI કહીએ છીએ, એ ખૂબ જ વધારે હોય, એટલે વિભાજનની પ્રક્રિયા સ્પીડમાં થતી હોય. અહીંયા કેરિયોપ્લાઝમિક ઇન્ડેક્સ પ્રમાણમાં અચળ એટલે એક સરખી રીતે ચાલ્યા કરતો હોય છે. તો આ બે મોટા ફેરફારો થયા અને એને પરિણામે જે ચોક્કસ કોષો તૈયાર થયા છે એ ગોઠવાવા લાગી ગયા. હા, તો શું થયું? આપણા જે કોષો હતા એ કેવી રીતે ગોઠવાયા છે? તો બહાર બની ગઈ છે બાહ્ય ભ્રૂણીય કલા અને અહીંયા આગળ છે આંતરિક કોષ સમૂહના ભાગો. હવે શું થઈ છે? બરાબર જોજો, અહીંયા જે અંદરના જે કોષો છે એને આપણે દર્શાવીએ ખાલી, તો આ કોષો ધીમે ધીમે અંદર ખસવા લાગશે. તો જેમ જેમ ખસશે તેમ તેમ આવું સ્તર બનતું જશે. જ્યારે આ સ્તર બનશે તો જે ઉપરના કોષો બનશે એને કહેવાય છે બાહ્ય ગર્ભસ્તરના કોષો. જે નીચેના કોષો છે એને કહેવાય છે અંતઃગર્ભસ્તરના કોષો. યસ, હવે શું થઈ જાય છે? આ જે કોષો છે એ તે અંતર્વલન પામશે. એટલે શું? આ કોષો ઉપર તરફ ખસશે આમ, અને આ કોષો નીચે તરફ ખસશે આમ. થશે શું? આ કોષો ખસતા ખસતા નીચે આવ્યા કરશે આમ, આ કોષો ખસતા ખસતા ઉપર ખસ્યા કરશે આમ, જોડાઈ જશે. તો શું તૈયાર થઈ ગયું? તો એને પરિણામે આને હવે નામ આપી દઈશું આપણે બાહ્ય ગર્ભસ્તર, આને કહીશું વચ્ચેનાને મધ્ય ગર્ભસ્તર, આને કહીશું અંતઃ ગર્ભસ્તર અને આને કહીશું આંતરમાર્ગનું પોલાણ. તો આમ ત્રણ ગર્ભસ્તર નું આયોજન થવા લાગી ગયું અને આ 2 અઠવાડિયામાં એટલે કે 14મા દિવસ સુધીમાં થઈ જાય. હા, કોના? પેલા ફલન પછી. ઓકે, 14મા દિવસ થઈ ગયું. તો સર આજે અહીંયા ફરતા ગયા એને શું કહેવાય? એને નામ આપવું હોય તો આને ખરેખર નામ અપાય ભ્રૂણીય તકતી, જે આ કામ કરાવી દે છે. આ બધું શું કરશે? તો આ જે આયોજન થઈ ગયું છે એ ચોક્કસ પ્રકારના અવિભેદિત કોષો ધરાવે છે, સ્તંભ કોષો ધરાવે છે, જે કોઈ પણ પ્રકારના ભાગમાં ફેરફાર પામી શકે છે અને એટલા માટે એમાંથી ચોક્કસ ભાગો બનશે. તો કયા કયા બનશે? તો બાહ્ય ગર્ભસ્તરમાંથી એમ કહેવાય ત્વચાના અધિચર્મ, સાથે સાથે યાદ રાખીએ ચેતાતંત્ર, સાથે સાથે યાદ રાખીએ અન્નમાર્ગ નું મુખ અને મળદ્વારનું અંદરનું અસ્તર.
અહીંયાથી બનશે. જે મધ્ય ગર્ભસ્તર છે તે શું બનાવશે? ત્વચાનું નિચર્મ બનાવશે. હવે છે સાથે સાથે આપણે યાદ રાખી દઈએ આગળ તો કે રુધિરાભિસરણ તંત્ર બનાવશે. સાથે સાથે યાદ રાખીએ ઉત્સર્જન તંત્ર બનાવશે. સાથે યાદ રાખીએ સ્નાયુ તંત્ર બનાવશે, કંકાલ તંત્ર બનાવશે, પ્રજનન તંત્ર બનાવશે, આ એ બનાવશે. જ્યારે અંદરનું સ્તર છે અંતઃસ્તર, તે શું બનાવશે? તો કે અન્ન માર્ગ અને શ્વસન માર્ગ બનાવશે. હા, પણ એમાં મુખ દ્વાર અને મળ દ્વાર ન બનાવે. સાથે સાથે શું બનાવશે? મોટા ભાગની અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ બનાવશે, મોટા ભાગની બનાવશે. તો આ સિમ્પલ આયોજન થઈ ગયું. અને આ જે આયોજન થયું છે ને યાદ રાખવાની સિમ્પલ રીતે તમને રીત શીખવાડી દઉં. આપણે ભણ્યા છે તે પ્રમાણે હું આને એમ યાદ રાખી દઉં છું કે આપણો ચેપ્ટર નંબર 11મા ધોરણનો 22 અહીંયા બને, 11મા ધોરણનો ચેપ્ટર નંબર 18, 19, 20 બને, 12મા ધોરણનો ચેપ્ટર નંબર 3 બની જાય. અહીંયા આગળ 11મા ધોરણનું ચેપ્ટર નંબર 16 અને 17 બને અને 22મું બને. આ 21મું બન્યું એટલે ચેતાતંત્ર થઈ ગયું. તો તમે આમ સિમ્પલ યાદ રાખી દો, ક્યારે ભૂલ પડે જ નહીં બચવાના. એટલે આના પર તમને સવાલ બને કે મનુષ્યમાં હૃદય કયા સ્તર બનાવે? તો હૃદય એટલે તમારે વિચાર કરવાનો રુધિરાભિસરણ તંત્ર, રુધિરાભિસરણ તંત્ર એટલે મધ્ય ગર્ભસ્તર. જવાબ મળી જ જાય તમને. પછી આંખ કોણ બનાવે? આંખ એટલે કયો ભાગ કહેવાય? તો ચેતાતંત્ર કહેવાય. ચેતાતંત્ર કોણ બનાવે? બાહ્ય ગર્ભસ્તર બનાવે. મળી જ જાય જવાબ. હા, જોજો, પણ સર દાંત કોણ બનાવે? સર એ તો પાચન તંત્ર ને, પણ દાંત ક્યાં આવ્યા? મુખ ગુહામાં આવ્યા, એટલે કે અસ્તરમાં, એટલે બાહ્ય ગર્ભસ્તર બનાવે. ક્લિયર? આમાં યાદ રહી જશે, બહુ મજા આવી તમને. તો આ ઘટના ત્યારે થતી હોય છે. ગર્ભધારણ અને ગર્ભાવસ્થાની દરમિયાનની વાત કરીએ આપણે, તો ત્યારે શું થઈ? પેલા સ્થાપન તો બનવા લાગી, પણ સાથે સાથે ઘટના અહીંયા થાય. ગર્ભસ્થાપન બાદ ગર્ભપોષક કોષો ઉપર આંગળી જેવા પ્રવર્ધો ઉત્પન્ન થાય દેખાય, જેને જરાયુજ અંકુરક કહેવામાં આવે. તો આ પ્રકારના જરાયુજ અંકુરકો બની ગયા છે. This one, જે ગર્ભાશયની પેશીઓ અને માતાના રુધિર દ્વારા ઘેરાયેલા હોય છે, જે ભ્રૂણ અને માતાના શરીરની વચ્ચે રચનાત્મક અને ક્રિયાત્મક એકમ બનાવે છે, તેને જરાયુ કહેવામાં આવે છે. યાદ રાખજો, આપણો જે ગર્ભ છે તે જરાયુ પ્રકારનો છે. આ જે જરાયુ બનતા હોય છે એનો ફાયદો શું છે? તે ભ્રૂણને ઓક્સિજન અને પોષક ઘટકો પૂરા પાડે, સાથે સાથે ભ્રૂણમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને ઉત્સર્જન દ્રવ્યો નિકાલ કરવા માટે ગર્ભનાળ બનાવવા માટે કામ કરે છે. તો આજે જરાયુ અંકુરકો અહીંયા બની ગયા છે બધા ખાંચા કુચીવાળા ખા. એની રચના અહીંયા થઈ ગઈ કોની સાથે? ગર્ભનાળ સાથે.
જે વાહિનીયુક્ત છે. હા, અહીંયા બીજું શું દેખાય છે? નાની એવી ગર્ભાશયની ગુહા દેખાય છે એરિયા. અહીંયા નાની દેખાય જરદી કોથળી દેખાય છે, એ પણ બાહ્ય ભ્રૂણીય કલા છે. અને અહીંયા દેખાય છે ગર્ભ ભ્રૂણ જે જન્મવાનો છે. હવે શું થાય છે? આ દરમિયાન બહુ મજાની વાત યાદ રાખવાની છે. જરાયુ અંતસ્ત્રાવો. આપણે જાણીએ છીએ કે સામાન્ય રીતે બાળકનું જ્યારે સ્થાપન થાય તો સાતમા દિવસે સ્થાપન થઈ ગયું. તો આ સ્થાપનની ઘટના જ્યારે થતી હોય છે ત્યારે જ ઓન the સાતમા દિવસ પછીથી જ જેવો આ જરાયુ બની ગયો છે તરત જ તેમાંથી ઉત્પન્ન થાય છે હ્યુમન કોરિયોનિક ગોનાડોટ્રોપિન HCG નામનો અંતસ્ત્રાવ અને સાથે સાથે હ્યુમન પ્લેઝન્ટલ લેક્ટોજન HPL. તો આ જે હ્યુમન કોરિયોટ્રોપિક એ શું કરે છે? તો એ HCP મુખ્યત્વે રીતે સામાન્ય રીતે ગર્ભ સ્થાપન થયું છે તેની સૂચના આપે. પહેલું કામ તો હા, એનું કામ છે સૂચના આપવાનું. કેમ? તો ધારો કે હવે એના સમય આપણે એવું ચેક કરીએ કે ભાઈ ગર્ભસ્થાપન થયું કે નહીં, તેના માટે જે ટેસ્ટિંગ કરીએ છીએ તો એ ટેસ્ટિંગમાં આ દ્રવ્ય મૂત્ર દ્વારા બહાર પડતા હોય તો ખબર પડી જાય કે હા ભાઈ ગર્ભસ્થાપન થયું છે. પોઝિટિવ આવે તો પોઝિટિવ, તો કહી શકાય સ્થાપન થયું, નથી આવતું તો નેગેટિવ, તો સ્થાપન થયું નથી. તો એના માટે આ અંતસ્ત્રાવ જવાબદાર છે. જ્યારે ઓન that પહેલાના સમયમાં શું હતું? તો કે આપણે એની ખબર નહોતી પડતી, એ એક મહિના પછી ખબર પડતી હતી. એનું કારણ આપણે સમજશું હમણાં કઈ. તો આ બાબત જોવા મળી શકે છે. બીજો અહીંયા ઉત્પન્ન થાય છે હ્યુમન પ્લેઝેન્ટલ લેક્ટોજન. એ શું કરે છે? એ સ્તન ગ્રંથિમાં ચોક્કસ ફેરફારો પ્રેરણાવશે. કેમ? તો કે જો ગર્ભસ્થાપન થયું છે તો બાળકનો જન્મ થવાનો છે, થવાનો છે તો એને દૂધના પોષણની જરૂર છે, તો સ્તન ગ્રંથિનો વિકાસ શરૂ કરાવડાવી દે છે. કે યાદ રાખો એનું નામ તો કે લેક્ટોજન. દૂધમાં લેક્ટિક એસિડ હોય, લેક્ટોજન બધી યાદ રાખી દો. ઓકે, સાથે સાથે ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોનનું પ્રમાણ વધ્યા કરે. એ ઉપરાંત સાંભળજો બરાબર, કોર્ટિસોલ જે એક પ્રકારનો શું છે, એડ્રિનલ બાહ્યકનો અંતસ્રાવ છે, પ્રોલેક્ટિન જે અગ્રપિટ્યુટરી અંતસ્રાવ છે, થાઇરોક્સિન જે થાઇરોઇડ અંતસ્રાવ છે. આ પરમાણુ બધાનું પ્રમાણ ત્યારે વધશે અને એને કારણે સાથે સાથે શું થશે કે જ્યારે પ્રક્રિયા પૂરી થશે ગર્ભ વિકાસની ત્યારે આ જ જગ્યા પરથી રિલેક્સિન પણ ઉત્પન્ન થશે. તો આવા અંતસ્રાવ એવા હોય છે જે ગર્ભ અવસ્થા દરમિયાન જોવા મળે. આમાંથી HCG, HPL અને રિલેક્સિન આ ત્રણ એવા અંતસ્ત્રાવો છે જે ગર્ભ અવસ્થા દરમિયાન જ જોવા મળે, પછી નહીં મળે. જ્યારે એની સામે oestrogen, progesterone, cortisol, prolactin, thyroxine બધા આપણને જોવા મળી શકે છે બાકીના સમય દરમિયાન. હવે છે હા, પ્રોલેક્ટિન એક એવું છે કે જે સંપૂર્ણપણે ગર્ભનો જ્યારે સ્ત્રાવ નિકાલ થતો હોય, ગર્ભ વિકાસ પૂરો થયા પછી પ્રસૂતિની પ્રક્રિયા ત્યારે એની જરૂરિયાત નથી, એના પછીની એની જરૂરિયાત છે, પણ એ ગર્ભ અવસ્થા દરમિયાન જોવા મળતા હોય છે. આપણે કહી શકીએ છીએ. આ અંતસ્ત્રાવ શા માટે એટલા બધા ઉત્પન્ન થાય, એનું કારણ શું છે? તો કે ગર્ભની વૃદ્ધિ થાય, ગર્ભાવસ્થાની જાળવણી થાય અને માતામાં ચયાપચયિક ફેરફારો થાય. અને એટલે આપણે જાણીએ છીએ કે માતાનો જે શ્વસન દર હોય ને એ પણ વધી ગયું હોય, બ્લડ પ્રેશર વધી જાય છે, બને શકે કે રુધિરમાં ગ્લુકોઝની માત્રા વધી જાય છે, ઇસ્ટ્રોજનનું પ્રમાણ જ્યારે હોતું જ નથી એટલે આવી ખામીઓ જોવા મળતી હોય છે.
ગર્ભીય વિકાસ ગર્ભપોષક સ્તરમાંથી બાહ્ય ભ્રૂણીય કલાઓ બને છે અને અંતઃકોષોમાંથી સ્તંભ કોષો 3 ગર્ભસ્તર બનાવે છે. આપણે હમણાં વાત કરી, ત્રણે ત્રણ ગર્ભસ્તર બની ગયા છે. 9 મહિનાના અંતે સંપૂર્ણ ગર્ભ પૂરો થાય અને આ પ્રક્રિયા નીચે મુજબના ફેરફારો જોવા મળે. તો જ્યાં 9 મહિના ચાલતા અગત્યના મહિનાના મુદ્દાને યાદ રાખીએ તો અહીંયા આગળ કહી શકાય છે ટોટલ 9 મહિના ગણીએ આપણે તો એમ કહી શકાય છે આને પ્રથમ ત્રિમાસિક, દ્વિતીય ત્રિમાસિક તબક્કો અને તૃતીય ત્રિમાસિક તબક્કો. એટલે આને કહેવાય છે 1 થી 3 મહિના કહેવાય. આ ત્યાર પછી 4 થી 7 અને અહીંયા આગળ સોરી 6 મહિના અને અહીંયા આગળ કહીએ છે 7 થી 9, તો આ મહિના કહી શકાય છે આપણા માટેના. અઠવાડિયાની દ્રષ્ટિથી તમે ઓળખી શકો છો તો કે એના પ્રમાણે હવે ચોક્કસ પ્રકારના મહિનાને ગણી વેચી શકાય છે. તો આ ફેરફારો જ્યારે જોતા જઈએ તો પહેલું એક મહિનો, પ્રથમ મહિનો છે એમાં શું થાય છે? ભ્રૂણનું હૃદય નિર્માણ પામી જાય. ખરેખર કેવું હોય ને તો 21મા દિવસથી સ્થાપન એકમાં દિવસથી થાય અને ધબકવાની શરૂઆત કરી. સાથે સાથે બીજા મહિનાના અંતમાં ઉપાંગો અને આંગળીઓનો વિકાસ થઈ જાય છે. બીજા મહિનાના અંતમાં ઉપાંગો અને આંગળીનો વિકાસ થઈ ગયો છે. ત્રીજા મહિનાના અંતમાં બધા અંગતંત્રો નિર્માણ પામે અને બાહ્ય જનનાંગો વિકાસ પામે. એનો મતલબ એવો થયો કે અહીંયા આગળ જનનાંગો જો વિકાસ પામી ગયા તો ત્યારે તમે નક્કી કરી શકો છો કે સંતતિ તરીકે નર છે કે માદા. તો જો પહેલા 3 મહિનાની વાત અહીંયા થઈ કહેવાય. હવે મહિના જો અઠવાડિયામાં વેચી દઉં તો આપણે કહી શકીએ છીએ એમાં કુલ 4 અઠવાડિયા આવી ગયા, બીજા 4 અઠવાડિયા, બીજા 4, એટલે 12મો અઠવાડિયું થયું કહેવાય. તો આ 12મા અઠવાડિયાના અંતમાં ઓકે પાંચમો મહિનો જ્યારે ચાલુ થાય ત્યારે શું થયું છે? તો ગર્ભનું પ્રથમ હલનચલન થયું કહેવાય. મુવમેન્ટ કરે બાળક ગર્ભાશયની અંદર, પરિણામે એના માથા ઉપર વાળ પણ ઉગી ગયેલા જોવા મળતા હોય છે. જો તમે ચોક્કસ પ્રકારના ડોપલર સાઉન્ડ ઇફેક્ટ એટલે જેને કહેવાય સોનોગ્રાફી ત્યાં જોઈ શકાય છે. છઠ્ઠો મહિનો જ્યારે આવતો હોય તો ત્યારે શરીર સૂક્ષ્મ વાળથી આખું ઘેરાયેલું દેખાય છે. સાથે સાથે આંખના જે પોપચા હોય તે થોડા અલગ થવા લાગી જાય છે, એની પાંપણ ઉગી ગયેલી, એનો મતલબ કે ધીમે ધીમે આંખો ખોલવાની શરૂઆત કરે છે, પણ તમે ચિંતા નહીં કરતા, અને અંધારું દેખાય છે, વધારે કંઈ જોવા મળતું નથી. ત્યાર પછી મનુષ્યના ગર્ભાવસ્થાનો સરેરાશ સમયગાળો જ્યારે 9 મહિનો હોય, જે ગર્ભાધાન સમય અથવા તો ગર્ભાવધિ કાળ કહેવાય છે, એ સમય દરમિયાન શું થતું હોય છે? તો કે ગર્ભાવસ્થાના અંતે ગર્ભાશયમાં જટિલ ચેતા અંતઃસ્ત્રાવી પદ દ્વારા, એટલે શું? તો કે ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી બંને તંત્ર ભેગા મળીને પ્રક્રિયા કરતા હોય છે અને પરિણામે ગર્ભના નિકાલની પરાવર્તિત ક્રિયા થતા ગર્ભનો બહાર નિકાલ થાય છે, જેને પ્રસવ કે પ્રસૃતિ કહેવામાં આવે છે. એટલે કહેવાનો મતલબ શું છે? તો કે સામાન્ય રીતે જ્યારે 9 મહિના પૂરા થયા તો એને પરિણામે ગર્ભ પોતે જ એવું નક્કી કરે છે હવે મારે બહાર જવું છે. યસ, એટલે ભ્રૂણ ગર્ભમાંથી જ એવા સંદેશાઓ આવે છે કે જે માતાના ગર્ભાશયથી પહોંચી ચેતાતંત્ર સુધી, એટલે મગજને ખબર પડે, મગજ આ કામ કરાવડાવવાનું શરૂ કરાવડાવે છે. એટલે એને સહી કહી શકાય છે પરાવર્તિત ક્રિયા અથવા તો ગર્ભના નિકાલની પરાવર્તિત ક્રિયા તરીકે ઓળખી શકાય છે. આ ક્રિયાના શરૂઆતમાં ગર્ભમાંથી ઓક્સિટોસિન ઉત્પન્ન થાય છે. ઓક્સિટોસિન એક ચોક્કસ અંતઃસ્ત્રાવ છે જે ઉત્પન્ન થાય છે ક્યાંથી? શરૂઆતમાં ભ્રૂણમાં થોડું ઘણું ઉત્પન્ન થાય અને જેવું એનું પ્રમાણ થોડુંક ઉત્પન્ન થયું એટલે માતાને પિટ્યુટરી ગ્રંથિને ખબર પડી જાય અને એમાંથી ફરીથી વન્સ મોર ઓક્સિટોસિન વધુ માત્રામાં ઓટી ઉત્પન્ન થવા લાગી જાય. આ જે ઓક્સિટોસિન ઉત્પન્ન થશે તે શું કરશે? તો જેના દ્વારા ગર્ભાશયની દિવાલો શક્તિશાળી સંકોચન થશે. હા, ક્યાં થાય? તો કે માયોમેટ્રિયમમાં થાય. અને એ સંકુચનને પરિણામે અંડપિંડ અને જરાયુ દ્વારા રિલેક્સિન ઉત્પન્ન થયો હોય, સાથે સાથે અંતઃસ્ત્રાવ પણ મદદ કરશે અને નિતંબ મેખલાના સાંધાઓ થોડાક રિલેક્સ કરશે. પરિણામે ગર્ભાશયમાંથી બહાર નીકળવા માટે પૂરતી જગ્યા મળી રહેશે અને બાળકને બહાર આવવા જગ્યા પૂરી મળતા શું થશે? પ્રસવની પ્રક્રિયા પૂરી થઈ જાય છે અને પરિણામે માતાના સ્તન ગ્રંથિઓ જે ગર્ભાવસ્થા દરમિયાન વિભેદીકરણ પામી ગર્ભાવસ્થાના અંતમાં દુગ્ધ સ્ત્રાવ દર્શાવવા માટે તૈયાર થઈ ગયેલી હોય છે. અને આ જે દૂધ હોય છે એ માતાના દૂધમાં કોલેસ્ટ્રોમ એટલે આપણે કહી શકીએ છીએ ઇમ્યુનોગ્લોબ્યુલિન એ હોય છે, સાથે સાથે પોષક દ્રવ્યો હોય છે, વિટામિન હોય છે, ક્ષારો હોય છે, આ બધા પોષક દ્રવ્યો માતાના દૂધમાં હોય છે. તો આમાં જે મુખ્યત્વે ઇમ્યુનોગ્લોબ્યુલિન એ છે એ શું કરે છે? તો કે એના દ્વારા બાળકને એન્ટીબોડી મળે છે. તો આ જે બાળકને માતા તરફ જે વધારાનું રક્ષણ મળે છે એને શું કહી શકાય છે? એને નિષ્ક્રિય પ્રતિપોષી નિયમન કહેવામાં આવે છે. તો એક મહત્વની વાત અહીં આગળ જોવા મળી શકે છે. તો અહીં આગળ આપણે વાત કરી ફલન, ગર્ભસ્થાપન, સાથે સાથે ગર્ભ વિકાસ પૂરો થઈ ગયો, એની સાથે સાથે બાળકનો જન્મ થયો, એના મહત્વના મુદ્દાની વાતો કરી અને દુગ્ધ સ્ત્રાવની પ્રક્રિયા. હવે આના વિડીયો જોયા પછી તમે સરળતાથી એમસીક્યુ પર તરફ જાઓ તો વધારે સમજણ તમને પડશે. Thank you very much.